તો સમાચારોમાં આગળ વધીશું Sports News પર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વિશાખાપટ્ટનમમાં રમાઈ રહેલ બીજી ટેસ્ટ મેચના બીજા દિવસના અંતે ભારતે પોતાના બીજા દાવમાં વિના વિકેટે 28 રન બનાવી લીધા હતા અને ભારતનો કુલ લીડ હવે 171 રનનો થઈ ચૂક્યો છે. ભારતે ગઈકાલના 6 વિકેટના ભોગે 336 રમવાનું શરૂ કરતા વધુ 60 રન ઉમેરી ઓલ આઉટ થઈ ગયું હતું. યશસ્વી જયસ્વાલે બેવડી સદી ફટકારી સૌથી નાની ઉંમરમાં બેવડી સદી કરનાર ત્રીજો ખેલાડી બન્યો હતો. ત્યારબાદ જસપ્રીત બુમરાહની ઘાતક બોલિંગ સામે ઇંગ્લેન્ડની ટીમ માત્ર 253 રનમાં જ સમેટાઈ ગઈ હતી. જસપ્રીત બુમરાહે 6 અને કુલદીપે 3, અક્ષરે 1 વિકેટ મેળવી હતી. જસપ્રીત બુમરાહે 34 ટેસ્ટ મેચમાં 150 વિકેટો પૂરી કરી હતી. દિવસના અંતે રોહિત શર્મા 13 રન અને યશસ્વી 15 રન સાથે રમતમાં હતા. અમદાવાદના રેલવે ગ્રાઉન્ડ પર રમાયેલ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ ગયેલ ફિઝિકલી ડિસેબિલિટી 5 ટી20ની શ્રેણીની ચોથી મેચ ભારતે જીતી લેતા શ્રેણીમાં 3-1ની શ્રેણી જીત સાથે સરસાઈ પણ મેળવી લીધી છે. ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા 20 ઓવર્સમાં 5 વિકેટો ગુમાવી 150 રન બનાવ્યા હતા. પણ ભારતના અખિલ રેડ્ડીની અને સનીની 3-3 વિકેટો લઈ લેતા ઇંગ્લેન્ડ 131 રનમાં સમેટાઈ ગયું હતું. જો કે ઇંગ્લેન્ડ તરફથી લિયામ ઓબ્રાયને અર્ધસદી ફટકારી હતી. ભારતે આ મેચ 19 રને જીતી લેતા 6 ફેબ્રુઆરીએ નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ રમાનાર 5 મેચ માત્ર ઔપચારિક રહી જશે. આ હતા અત્યાર સુધીના.